આજે એક અનોખી પરંતુ હકીકતને હસતા હસતા રજૂ કરતી વાત લઈને આવ્યા છે બે વાંઢા મિત્રો ફોન પર ચર્ચા કરી રહ્યા છે સમાજની મીટિંગ જાગૃતિ સંગઠન બધું થાય છે પણ એક પ્રશ્ન છે જે હંમેશા અણસૂચિત રહી જાય છે શું સમાજમાં એવા લોકો નથી જેમને પણ લગ્ન કરવાની ઈચ્છા હોય પિસ્તાલીસ વર્ષની ઉંમર ગામે ગામ સંગઠન પણ પોતાના જીવનના પ્રશ્ન માટે કોઈ મંચ નથી આ ઓડિયો હસી મજાક અને જાગૃતિના હેતુથી બનાવવામાં આવ્યો છે કોઈ વ્યક્તિ કે સમાજને ઠેસ પહોંચાડવાનો આશય નથી સાંભળો અને વિચારો શું આ સમસ્યાનું કોઈ નિવારણ શક્ય નથી हां हां हूं थे सरसानिया मैं तो आपरा ही समाज विषय बधी बातो करता था हां समाज कोदी बात नी बात आउती थी बदाई नोख नोखई में खून अनन हां पसी आपरे वाला फोटो परवा जाई हूं का ओलो वेडिंग हां हां ई वेडिंग बस

તો તો પછી બધા છે ને આગેવાનો હા sir બાલાજી ના હતા આમ ગીર ના હતા બધા આ એક સમાજ ના મોટા નેતા બધા હતા હો તો તો અમારી તો કોઈ નોંધ નહીં લીધી હોય ને ત્યાં કેમ તમારી આ અમારો વાંઢા સમાજ છે એની તો કોઈ વિચાર નહીં રજૂ કર્યો હોય ને ત્યાં કોઈ પણ દીકરા એ જે વાંચ્યા છે ને એના માટે જ આ હિતાવો મિટિંગ હિતાઓ મેન વસ્તુ જે આપણા સમાજમાં આ નથી મેળવતો ને એના હાથે જ પગલા લેવામાં આવે આવા ખોટા ખર્ચા કુરિવાજો કાઢે કાર કે તું વધારે વાંધો છે મારી વાત સાંભળ તું તું વધારે વાંધો છે તારી ગેમ છે આખી એમ નથી વાત તું મારી વાત સાંભળ જો ગામડે ગામડે અમારા ત્રીસ ત્રીસ પાંત્રીસ ઘર છે અમારો સમાજ છે ને આખો એ વાંઢા સમાજ હાસ્ય માં ધકેલાય ગયો સમાજ એની નોંધ જ નથી લેતું તું મારી વાત સાંભળી ને તને આગળ ઘૂંટડો ઉતર છે હવે તો તું પાકી ગયો તને બધી ખબર પડે તો હું ઉમર થઇ ગઈ તારી મારે હજી ત્યાં ક્યાં એટલી બધી ઉમર છે છે મારી ઉમર છે શ્યાર દહુ ને માથે શ્યાર

સમાજ તો થાય જો આ બધા ખોટા ખર્ચા નીકળી જાય તો હું તો માનુ જ ને એને. હા એ સાચો રસ્તો છે ને. હા જો એ આ આ પ્રી વેડિંગ નું ખોટું છે પછી આ બ્યુટી પાર્લર માં ખોટા ખર્ચા કરે એ ખોટું છે. એ હું તને આગળી આખે આખો બધા મુદ્દાનું હું તને સમજાવી દઉં બરોબર એક વાત તો આ વાંધા સમાજ ની વાત કરું એ સાંભળ પેલા. હા હા અમારા સમાજ નો કઈક વિચારે સમાજ હું એમ કઉ હું એ કરું હું

કે ભાઈ આ સમાજ આપણે આપણા હાથું કરે આપણા આહિર સમાજ હાથું કરે આપણું આ બધીનું હિત આપણો આહિર સમાજ નહિ પિતા આપણે નાના મોટા છે કોળી સમાજ છે મેર સમાજ છે રબારી સમાજ છે વિતર જ્ઞાતિ છે બધું ને આપણે ને એમ થોડું થોડું બધું ને જ્ઞાન મળશે ઈ રસ્તે હાલો તમારે તો હવે એક જ તમને લાગી કે અમે અમી વાંધા અમી વાંધા બરોબર

આપડા સમાજ માં ભાઈ આ બધું વધી ગયું પણ તું મારી વાત સાંભળ સાલો રહી જા હું તને વાત કરું ભાઈ અમારે નો છોકરા ને વાયડું કરવું હોય ના માંડો હોય બધાય અબર કા તો અમને હોય ને બધું હોય બધું જાણવા જિંદગી માં જીવવા એ વાતો મિત્રો પૈસો કંઈ નથી એ પણ પૈસો બચાવવો એને વાહેક હું કારણો છે કે હું રહસ્ય માં છુપાયેલ છે એ સાંભળ તું પાણી લઈ ને વાત કર ગામડે ગામડે અમારું કેટલા છે એ અમી

પૈસા ટકાવી તારી કોર સગ્ગર થાહે એવી મને તું વાત હાંભળ સગ્ગર થાય એટલે કોઈ પણ તારી પાહે પૈસા હોય ને એટલે તને હમેશા દીકરી દેવાય છે જોઈને જોવે પણ જેવા કાકા કોઈ જવાબ જ નથી દેતું મારા જવાબ નથી આવ્યા એમાં સુમારે વર થઈ ગયા કોઈ જવાબ જ નથી દેતું માગું નાખી ને કે જવાબ દેવું હોય જવાબ જ કોઈના નથી આવ્યા પણ હેલા આપડે આમ આવતો રયુ ડો એટલે આ બધા હમજે તો તમને કઈક તમે સાબર થાવ તો કોક જવાબ દે ને પેલું પગલું કેવું કેવાય પૈસો બચાવો વ્યવસ્થિત તમે જીવન જીવો એમાંથી આગળ વધો આગળ વધો એટલે ઘર સધર થાય ઘર સધર થાય એટલે ગમે એ દીકરી દે એમાં તો હમજે ને દીકરા તારે સંભાળી વરસ ક્યાં મારા બાપા એ નાખવાની શરૂઆત કરી દેવા હવે કાકા તો એ જ હતો પછી મારી વાત સાંભળ પેલા ને અટાણે ફેર છે અટાણે કહ્યું છે ને ભાઈ જોવાય નો જતા બાપ બે વડીલો કઈ આવતા ને મોહાર જોઈ લે દઈ જતા અટાણે તું ગાડી વર્ધન ભાઈ ના તારા જય તું તારા વીસ વર્ષ નો છે કે અઢાર વર્ષ નો હોય છે તો વર્ધન ભાઈ વાત કરી છે ને તો એ પરંપરાગત જૂની હાલતી હતી સમજ એ દી એનો થોડોક ડર હતો અને મને મને હું મારા અડતાલી વાળા છે ને મને થોડુંક ઉપરે તો હું થોડુંક મળે તો કે બાપો કર્યા આવે એ મંજુર છોકરાઓનું ના તું એટલે એમાં બી બી ને હારે હારે ઠેકાણે માગા નાખવા ગયા ને વરજંગભાઈ એમાં તારો વારો નથી આવ્યો બાકી તો તું કે જ નથી બાપા આપણે મનો ગમે એવી આવી છે તે બી તારું થઈ જાય હા આ થોડુંક આ પોલટો મારી ગઈ જમાનો આખો દુનિયા છે ને અત્યારે પોલતી ગઈ એટલે

હવે ઈવાહ તો આપણે સમાજ હજારો લોકો હજારોની વસ્તી નો આપડો સમાજ છે દસ દસ ટકા બે તો પાંચસો વાંધા આવે છે ને તો હસવાય જાહે ધીરે ધીરે પ્રેગતું સમાજ આપણો એક થા ને આ કુર રિવાજ માં ભળીએ પછી ત્યાંથી બીજું પગથિયું આવે સમાજ એકઠો થા હે એકા ના ભાવતા ભરતા થા હે નાના મોટા એનું કોઈ વેલું નહી હોય પછી ત્યાંથી શરૂઆત થાય સધર થવાની તો એ ત્રીજા કેમ્પમાં તમારો વાર આવે છે એટલે હવે વાર નથી બે થી ત્રણ વરસમાં તારું કમ્પ્લેટ થઈ જશે એટલા હોય એટલા બધી નોંધ લેવા હે એક દિનના સમય એ મોટા બધા આપણા નેતા છે એ બધાય આપણા સમાજનું સારું કરવા કરતા હોય તો આનો એ નિર્ણય તો આવે ને આગળ આપણા ગામમાં ખૂત નિર્ણય આવ્યો કે ભાઈ એ ગાયો નો દીકરો છે બધીને નુકસાન કરે એ એક ઠેકાણે એને ખાવું પીવું રડી જાય તો આપણા ગામ માટે સારું ગામના આશીર્વાદ મળી જાય એના પેટ કરીએ તો એની ગોળી આમેય હોય તો નિરાતરક મત દીકરો અને ને મોઢે આ તો વાંધો નહીં બાકી આ દીકરો ક્યાંય રડે નહીં રડવાનું નહીં એમને જેવા કાકા ઈ કઈ અફસોસ એય નથી પણ આ તો ગમે ત્યાં જાય ને તો આંગળી સિંધણું અમારા હામુ થાય ખરખરે જાય કે ગમે ત્યાં જાય હા ઈ તો સિયત ભાઈ જો ઈ ઈ તો સિયત ઓટાણે વિવિધ સમાજમાંથી લેઠડા એટલે આપણા સમાજમાં તો ઓ ગમે એ નંગડો માણસ હે હારી કરે ઈ તો તને ખબર પડે ને બીજા એટલા આપડે આપણી રીતે સમજતા હોય મોટા મોટા નેતા છે આપડા ગામના વડીલો હોય મોટા હાડ કોઈ માણસ હોય તો બધું નિશાળ તો ફલાણા ને છોકરો નાટો છે આપડા આપણું નાક છે અને છે ને બીજા હારી કરે સમજાય ગયો મારે તાર ભાભીએ ભેગા છે તે મારે વહી જાવ તમારે તો કે એ કઈ છે નહિ

પણ કઈ જીવા કાકા અટાણે આ સુમાલી તો થઈ ગયા મારા અને તું કે કે ચાર પાંચ વર્ષ કર્યા અને એને લેવા આયો તો મારા લગભગ પાંચ દહુ ને માથે બીજા ત્રણ વયા ગયા. એ વાત સાચી છે પણ જો આ નિર્ણય હવે હાથમાં લીધો તો એ એક આપણા સમાજની એક કાળિયા ઠાકરની દયા છે લીધું એ complete થાય જ વિષ્ણુ ભગવાનના આપણે વારસદાર રહી આપણું કામ ઈ કર દે છે એના ઉપર વિશ્વાસ રાખીએ

હસી વાત છે પણ હું બધુય હમજુ ગમે એની વાત કાયમી વાત નાખશું તો બધીને આ વાતનો ઘૂંટડો ય ઉતરશે પણ હજી આપણે જે આ સમાજનું જે કામ કરવાનું છે ને દીકરા એ જો સદ્ધર થાય ને તો એની પાસે બધા ડી હાર આવે છે સમજો છો હા એટલે એમાં મૂંઝાવાની વાત નથી શું માલિક કાઢ્યા હવે તારે બે ત્રણ કાઢવાના છે અને ઘેર દીકરી દેવાય છે આ બધીને સલાહ દેવાની છે હું એ બે તમે એ બધા એકઠા થાવ અને બધાએ થોડું થોડું ધ્યાન દો બધાએ વાંધા કંપની તમારી હા તો ઘણો અસર પડે માણસ ને નકા આમાં ખોટો વિરોધ થાહે વિરોધ તો કરે જ અમારો સમાજ એ ઢીણકો તો નથ નહીં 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 વિરોધ એ આપણે વિરોધ ન થાય પહેલાં પતાવી નાખવાની છે એ રજૂઆત બધી ચાલુ કરી દેશો હા તો એક કંઈક વિચારીને કરો હા કંઈ વાંધો નહીં અને એવું ક્યાં હોય તો તું રાખ ને તું એક તો ક્યાંય ધ્યાન દેતો ને એમાં હું રહી ગયો

નોંધ કોઈ ન લે અમારા જેવા બે ચાર જણા અહિયાં જાય વાત કરે તો અમારું કરો અમારું કરો અમારું કરો એ મૂકી ગયો અને આ જે પેલું આપડે ને એને આગળ વધારે ને એટલે તમારો વેલો વારો ભાઈ હોય તો હવે आगे। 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 के तो सपने देखते हैं बस कह नहीं पाते हैं समाज की बैठकों में मुद्दे तो हजार आते हैं पर जो अकेले रह गए उनके नाम कहाँ लिखे जाते हैं उम्र पैंतालीस हो गई दिल आज भी जवान है शादी की चाहत रखना कोई जुर्म नहीं ये भी एक अरमान है हंसी में बात कह देते हैं ताकि दर्द छुपा रहे वरना सच तो ये है कोई हमारे बारे में पूछे यही दिल चाहे મજાક મેં સહી પર સવાલ તો ઉઠા પડેગા સમાજ અગર આપના હૈ તો હર કિસી કા સોચના પડેગા